કેમ છો બધા? મજામાં મજામાં. આપણે જવાનું છે આજે, એ હમણાં આપણે તમને રસ્તે લઈને કહી દઈએ. હાલો મિત્રો, આપણે ત્યાં જવાનું છે હાર્દિકભાઈની ત્યાં. તો આપણે રસ્તે હાલતા થઈ ગયા છે. મિત્રો, આપણે હાર્દિકભાઈ ત્યાં પહોંચી ગયા છે. એ હમણાં લઈ આવે ગાડી. કોંગ્રેચ્યુલેશન્સ. જુઓ, આ છે એમની ગાડી. એટલે આ તો માનવભાઈ સાયકલ આગે જુઓ, એના પગે નથી હમતા તોય પડવાના છે. મિત્રો, આપણે ગાડી લઈ આવ્યા છે હાર્દિકભાઈ. આપણે ટેસ્ટ તો કરવી પડે ને. હાલો, આગળ લઈ કેવી છે. તો મિત્રો, સાયકલ આપણે હાકી થઈ એ તો સારી. હા, ને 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 હમણાં તો ઉલાળ્યો આપણે. ના મિત્રો, ફેન સબસ્ક્રાઈબર મળી જતા. હવે આપણે હમણાં કઈ બાજુ, આપણે હમણાં જઈએ રોડ બાજુ હાંકવા એક આટો ખાઈને. મિત્રો, આપણે હાંકવા મળ્યા છીએ. જો રોડે પગી ગયા છીએ આપણે. સાયકલ તો મસ્ત છે. જો આડા આડા નડે એમાં કારકના પડવાના છે એવું ભાઈ. આની સાયકલ હેલકી એક તો ફાવે હાંકતા આવડે ભાઈ, હેન્ડલ થોડુંક ત્રાહું છે આ ભાઈને. હા હા, બંધ કરી દીધો ને.
શરૂ છે.
આપણે માનવભાઈ વોઇસ ઓવર કરે છે.
ઘરે જવાનું છે, કારણ કે હાર્દિક બ્લોગર છે ને લાવ્યા છે, આપણું સાયકલ લાવ્યા છે. એટલે જો આપણે રોડે ચડી ગયા છીએ, રોડ ટપીને એટલે છે ને હાર્દિકનું ઘર આવી જાય. જો આપણે હાર્દિકની ઘરે આવી ગયા છીએ. હાર્દિક બ્લોગર જો આ કામ કરે ઈ તો જો.
વોઇસ ઓવર હાલો, વોઇસ ઓવર મિત્રો, મિની વ્લોગનું.
જો મિત્રો, આ બધા લુખી દેશી બજાર બેહા. જો જો મિત્રો, આ છે હાર્દિકભાઈની સાયકલ. જો મિત્રો, સાયકલ ગમે તો યસ કરજો, નો ગમે તો નો કરી દેજો.
આ જો નવરી બજાર
જો કેવી નવી નવી સાયકલ છે, હમણાં નવી જ લાવ્યા છે, ફક્ત 7000 રૂપિયાની.
અહીંયા WWE શરૂ થઈ ગયું છે. બે ભાઈ હોય છે બે. જો.
બત્તી મોરે મોરો મોરે મોરો દે, મોરે મોરો દે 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 દે.
લો લો લો, એ એ ભાઈ, મારી માથે નો. એ એ એ, આગળ લાવ. મિત્રો, આ તો મારી માથે પડે. લો, આ દીકરા પાટો દાબવાનું ડાયરેક્ટ. લો.
મિત્રો, તો બે યુટ્યુબર બાજી રહ્યા.
મિત્રો, આપણે હાર્દિકભાઈ કહેતા સાયકલ બાયકલ હાકીને હવે જવાનું છે ઘેરે. અમને બમને ફોટા પાડી લીધા. હવે હંધા થાય છે. આ નથી, આ નથી, આ છે. જો હું માનો, હું માનો ભાઈ હવે હાલતા થયા છે. જુઓ, આપણે જુઓ અહીંયા હનુમાન મંદિર છે. જુઓ, આપણે જઈએ છે અહીંયા. તો આપણે કેટલી વાર આવી જાય તમને ખબર જ હશે.
મિત્રો, પાછા આવી જાય ઘેરે ને આજનો બ્લોગ અહીંયા લગીને જ છે. મળીએ બીજા બ્લોગમાં. ચાલી બધાને બાય બાય.